મેલડીમાં, તારી પાસે એવું શું છે માં કે તારી પાસે છે ને માં, જોઈ લે કે રાતે પડી જાય ને તો પણ હું તારી પાસે હંમેશા એટલે હંમેશા બેસી જ રહું, કેમ કે માં તારી પાસે મને ખૂબ એટલે ખૂબ જ ગમે છે માં, કેમ કે તું એટલી બધી મસ્ત અમને વાલ કરે છે ને માં, તારે બધા હોય છે ને તો પણ હું તારી પાસેથી જાવ જ નહીં માં. અને હા માં, મને તારી પાસે ખૂબ એટલે ખૂબ જ ગમે ને માં, એટલા માટે હું તારી પાસે આવીને હંમેશા બેસી રહું, કેમ કે માં તું છે ને અમારું જે કાંઈ મનમાં હોય કે અમે કાંઈ પણ વાત તારી સાથે શેર કરીને માડી, આપણે તને કાંઈ પણ બતાવીને તો અમારા મનમાં એટલું જરૂરથી મતલબ ખબર પડી જાય કે આપણે કાંઈ પણ મેલડી માને કીધું છે ને તો એ મેલડી માએ સાંભળી લીધું છે. અને મારી ખબર જ નહીં પડે કે મારી તારી પાસે કેવી રીતે ટાઈમ જાય, કેવી રીતે મારી ખબર જ નહીં પડે માં. તું એવી વાલી મેલડી માં છે કે તું તારા ભક્તોને માડી ભલે એની પાસે પૈસા હોય કે ના હોય માડી, તો પણ માં તું એમને હંમેશા ખુશ જ રાખે છે માડી. તું એવી માં છે. એ તો માડી એ તો છે ને જે કોઈ તારા ભક્તો છે ને તને માને ને જે તારી સેવાને પૂજા કરે છે ને માડી, એને જ ખબર હોય કે એમની માં કેટલી બધી ધ્યાન ને કેટલી કદર કરે છે. માં તારા જેટલી કદર અમારી કોઈ એટલે કોઈ જગતમાં નહીં કરે માં. અને માં અમે તો નસીબદાર છીએ કે અમને તારા જેવી માં મેલડી મળી. વાહ, અમારા બાપની માનેલી અમારી મસાણી મેલડી માં છે. વાહ, અમે તો કિસ્મતવાળા છીએ કે અમને અમારા વાલા વાલા બુટિયા બોકડાવાળી મેલડીમાં મળી છે. ઓહો ભાગ અમારા માં, તારી દયાથી છે ને માડી હું મેલડી માં ઉપર વિશ્વાસ રાખું છું ને ભરોસો રાખું છું ને તો હા મારી માં મેલડી પણ મને એક દિવસ જરૂર એટલે જરૂર આગળ લઈ જશે. હા, ત્યાં તક છે ને માં હું ખૂબ મહેનત કરી, મારા મમ્મી પપ્પા પણ, મારા મમ્મી પપ્પા સાથે જો એમના પણ કામમાં હાથ બટાવીશ માડી, એમને પણ ખૂબ મારી મતલબ મદદ કરવા લાગીશ મમ્મી પપ્પાને ને માં મારી યુટ્યુબ ચેનલમાં મેલડી માના વિડીયોઝ પણ બનાવીને ખૂબ મૂકીશ માડી. અને તારી દયા રહીને મારા માથે તો હું જરૂર એટલે જરૂર આગળ જઈશ ને મારી મા મેલડી માના વીડિયો જે કોઈ મેલડી માને માનતા હશે ને માડી, એ લોકોને મારા વિડીયોઝ જરૂર એટલે જરૂર પસંદ આવશે માડી. અત્યારે જો માં બધા મારી મમ્મી મારે બે વાર મતલબ બે વાર રાડો નાખીને ગઈ છે કે જમવાનું બની ગયું છે. અંદર જમવાનું તો હું બનાવીને જ આવી છું કે જમવા હાલ વારું કરવા માટે સાંજનો ટાઈમ થઈ ગયો છે, તો પણ માં હું તારી પાસે આવીને બેઠી છું માં. હા માં, એટલે તો મને જરૂરથી ખબર છે કે મારી માં મેલડી મારું પણ એક દિવસ સુખનો સૂરજ જરૂરથી ઉગાડશે. ત્યાં તક હું ખૂબ એટલે ખૂબ મહેનત કરીશ, કેમ કે જે કોઈ મહેનત કરે ને તો એની મેલડી દેવ જરૂર એટલે જરૂર એ લોકોને સપોર્ટ કરે છે. તો મારી મા મેલડી પણ જરૂર એટલે જરૂર મને સપોર્ટ કરશે. તો જય મેલડી માં.